ઓલો બાવો હાચી વાત કહેતો હતો, આ જંગલમાં ડરાવની દુલ્હન રહે છે.
હે કેમ?
જો સામે હાડલો પડ્યો.
હા ભાઈ, પણ એ તો ઓલી ભૂતડી રહી ને એનું બ્લાઉઝ પડ્યું લાગે છે.
એટલે એ કોઈ ક્યાં લુગડા ટીંગાડ્યા છે, ખોટે ખોટા બીવરાવા છો તે. એટલે એ હમુ ક્યાં જાશો?
એ ભાઈ, આ બાજુ બ્લાઉઝ છે ને આ બાજુ હારી છે. આ નક્કી કોક અહીંયા કોક હશે. જો છોકરી હોય ને તો હું એને હારે લગ્ન કરી લઉં.
લે, અહીં હાલ તો, અહીં હાલ તો, લગન કરવા છે. લે આમ સાનું માનું આમ હાલવા માંડ તો હાલ તો. એટલે હાલ એ ઉભા રહી ગયો. ઘડી અહીંયા કંઈક બોર્ડ માર્યું છે, ખતરા અંદર સંપલ પહેરીને જાવું. લે હાલ એ
એ ભાઈ, આ તો નહીં જ નવા બોર લગાડી દેશે. હાલો આગળ.
હાલો હાલો હાલો. એ બીક લાગે એવું છે હો મારું બેટું અહીંયા બધું.
હા, ઘાટું જંગલ બહુ છે.
એટલે અહીંયા તો આડું પડીને જવું પડશે હો.
આયથી હાલવાનો તો આયથ વાંકા વાંકા વહી જવાત.
ક્યાં સેવી કાંઈ ખબર છે કોઈને? આપણે
હા, જોઈ જાઓ ભાઈ ને.
નીકળ નીકળ નીકળ.
ભાઈ, આ કા ગડબડ લાગે છે.
હા હો ભાઈ, હવે તો અહીંયા બીક લાગવા માંડી છે. ઓ બાપા!
અરે ભાઈ, ઓલી સુડે તો વાહે પડી ગઈ.
હા ભાઈ, વાત તારી હાચી છે હો.
એલા ભોપા, ઓલો અમુ ક્યાં છે?
એ તો મારી વાહે વાહે દોડ્યો આવતો હતો.
એ ઓલી સુડેલે પકડી લીધેલો છે. આ હવે આપણે લેવા જવું પડશે.
હા, પણ પાછા જશું ને તો ઓલી સુડેલ આપને મારી નાખશે હો.
તો એક કામ કરી, આપણે ઓલા બાવા પાસે જઈ, આપણે ઓલો પેલો મળ્યો હતો ને એ બાવા પાસે આપણે જઈ.
તો હાલો એમ કરવી, ઈ બાપુ પાસે જાવી, ઈ કઈક ઉપાય આપશે. હાલો હટ.
હાલો હાલો હટ.
બાબાજી,
બાબાજી,
મારું બેટું કોક આવતું લાગે, ત્યાં તકમાં બેસી જતા.
બાબાજી,
બાબાજી,
બાબાજી, બાબાજી,
ઈ એમ નહીં જાગે, ઉભો રહે, જોઈજે હમણે. જો ભોપા, આમ બાબાજી જાગે.
બોલ બચ્ચા, શું થયું?
બાબાજી, અમે જંગલમાં ગયા હતા ના, એક ચુડેલ આવીને અમને બહુ માર્યા અને અમારા ભાઈબંધને એક લઈ ગઈ.
એવું હેને લઈ ગઈ ને?
હા
મેં તમને ના પાડી હતી, હવે લઈ ગઈ છે ને, હવે તો ડરાવની દુલ્હન છે, હવે એની હારે લગ્ન કરી લે છે.
અરે ના ના બાબાજી, અમારે તેનો બસાવવો પડશે, તમે કઈક ઉપાય બતાડો અમને.
એનો ઉપાય એક જ છે. તમે ગયા તા કે બોર્ડ આવ્યું તું, એમાં લખ્યું તું ચપ્પલ પહેરી અંદર જાવું, તમે ગયા તા?
હા હા, એમે સંપલ નહોતા પહેર્યા,
તો હવે તમે જાઓ અને ચપ્પલ પહેરી અંદર જાજો, એટલે ઈ ચુડેલ તમને કાંઈ નહીં કરી શકે, કાંઈ નહીં કરી શકે.
કાંઈ નહીં કરે
તમે એને કદાચ મારી ઉયાવશો ને તોય કાંઈ નહીં કરી શકે. એવી રીતે તમારા ભાઈબંધને તમે બસાવો, જાઓ.
હે ને?
હા, હાલો હાલો, ઓલા બોર્ડ.
તો હારું બાપુ, અમે સાહેબ હો હવે. હાલો હાલો હાલો.
તમે મને પાંચસો રૂપિયા આપો ને તો સુડેલથી કેવી રીતે બચું ને એનો ઉપાય આપું.
ભાઈ, આપણે આ જંગલમાં રખડી રખડીને થાકી ગયા, ઓલું કાંઈ બોર્ડે નથી જડતું ને સપ્લાય જડતા, તો આની પાસેથી નવો પ્લાન લઈ લેવી ગોતવાનો.
હા બોલ ભાઈ, હું નવો પ્લાન છે?
પાંચસો રૂપિયા આપો તો કહું.
પણ મારી પાસે પાંચસો રૂપિયા જ નથી.
તો ફોન પે કરો.
હા લે, થોડે થોડે તો ફોને પડી ગયો છે.
હા,
ઉપર આ છે ને મારી આગળ ફોનાના પારાવાળી માળા છે, આ હું તમને આપી દઉં તો મને કયો.
તો તમે અંદર ચપ્પલ પહેરીને જાશો ને તો સુડેલ તમને કાંઈ નહીં.
એટલે ઈ તો અમને ખબર છે.
તો પછી જાઓ.
તો તને એક રાજની વાત કહું, આ માળા ખોટી છે.
હા બોલ. આને હું કરવી હવે?
પાછી એક રાજની વાત કહું, આ માળા હાચી છે.
બોલ.
હાલો એ હાલો હટ, હવે મોડું થાય છે પછી. હવે બોર્ડ આવી ગયું, હાલો હટ હટ, સંપલા પ્યારો હટ, સંપલા પ્યારો.
હાલો હાલો હટ, સપલા પહેર લો.
હા હા જોરા હટ, સંપલા પ્યાર. એવું અંદર
હા હા, હાલ હાલ હટ ભાઈ. હવે ક્યાં જઈશું અહીંથી?
દેખાતી નથી કાંઈ લે.
હમ.
ઓય ઓય, મારો ભાઈબંધ ક્યાં છે? ક્યાં છે? ક્યાં છે? ઓય, મારો ભાઈબંધ ક્યાં છે?
એ હટ.
પેટની પેટની ક્યાં છે? એય, લેતા આય, લેતા લેતા હાલ
ભાઈ આયો, ભાઈ ભાઈ ભાઈ
મારા ભાઈબંધ લેતા આય હાલો.
લે આને.
કોને?
ભાઈ.
છોડી મે છોડી મે છોડી મે.